મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં.
છોટાઉદેપુર જિલ્લામાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત. પાવીજેતપુર તાલુકાના કદવાલના રાજપૂત સમાજ દ્વારા પાવીજેતપુર મામલતદારને આપ્યું આવેદનપત્ર. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ અભદ્ર ટિપ્પણીને લઈ રાજપૂત સમાજની લાગણી દુભાઈ હોય, જેને લઈને બોડેલી નસવાડી છોટાઉદેપુર તાલુકા ખાતે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ બાદ કદવાલ સ્ટેટના રાજવી જયપ્રતાપસિંહજી સહિત 11 ગામના રાજપૂત સમાજના આગેવાનો દ્વારા જય ભવાની જય ભવાની, રદ કરો રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો, મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના નારા લગાવી રાજપૂત આગેવાનો દ્વારા પાવીજેતપુર મામલતદારને આવેદનપત્ર અપાયું હતું.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ રાજપૂત સમાજની મા બહેન દીકરીઓ વિશે જે અભદ્ર અશોભનીય વ્યવહાર કર્યો છે, પ્રવચન કર્યું છે, એનો રાજપૂત સમાજ અમારા કદવાલ સ્ટેટ પરિવાર વિસ્તાર તરફથી પૂરેપૂરો વિરોધ કરીએ છીએ અને આ આચારસંહિતાના મર્યાદામાં અમે જરૂર પૂરતા જ આગેવાનો ઉપસ્થિત છીએ. ભવિષ્યમાં જો ટિકિટ પાછી ખેંચવામાં ના આવે તો વિશાળ સંખ્યામાં આનો વિરોધ ક્ષત્રિય સમાજ કરશે અને અમારા સમાજ ભૂતકાળમાં તમામ વર્ણો માટે ના રક્ષણ માટે, બહેનોના રક્ષણ માટે બલિદાન આપ્યું છે અને આપતો રહેશે. એટલે આ જે બહેનો માટે અભદ્ર ટિપ્પણી કરી છે એ તમામ નારી શક્તિનું અપમાન છે. એટલે વહેલામાં વહેલી ભારતીય જનતા પાર્ટી અને સરકાર રૂપાલાશ્રીની ટિકિટ રદ કરે એવી અમારા
રાજકોટ લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા અમારા રાજપૂત સમાજના જે રાજા મહારાજાઓ અને બહેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેના વિરોધમાં આજે અમે સૌ રાજપૂત સમાજના આગેવાનો પાવીજેતપુર મામલતદાર કચેરી ખાતે આવેદન આપવા માટે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર કાર્યક્રમમાં મંચ પરથી માઇકની અંદર બહુ એવું અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી કે જેના વિરોધમાં અમે આજે સરકારશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટી પાસે એક જ માંગણી કરીએ છીએ કે આજે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિમ્ન અને હલકી કક્ષાની જે વાણી વિલાસ થયો છે એના વિરોધમાં અમારી એક જ માંગણી છે કે તેમની જે ઉમેદવારી રાજકોટ લોકસભા સીટ પર થઈ છે થવાની છે તેને તમે રદ કરો. તેમની જગ્યાએ કોઈ પણને તમે ટિકિટ આપશો તો અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છું, અન્યથા ભારતીય જનતા પાર્ટીએ પણ એનું પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીનો જન્મ થયો છે, આ રાજપૂત સમાજ 90% રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે. અને આજે જ્યારે અમારા સમાજનું દુઃખ રસ્તા પર આવી ગયું છે, તમામ રાજપૂતો વિરોધ કરી રહ્યા છે. એક જ માંગણી છે અમારી, કોઈ અમે હિંસા નથી કરતા, બિલકુલ શાંતિથી એક જ અમારી માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાને હટાવો, તેની સામે તમે કોઈ પણને ઉમેદવાર મૂકશો, અમે ભારતીય જનતા પાર્ટી સાથે છીએ. બાકી રૂપાલાને અમે ચલાવી લેવીએ એમ નથી. અને રૂપાલા સાહેબને પણ મોટું મન રાખી એમને જે વાણી વિલાસ કર્યો છે તેની કોઈ માફી નથી. એટલે એ જો મોટું મન રાખી જો જાતે ખસી જાય તો અમારો ક્ષત્રિય સમાજ ખૂબ રાજી થશે. અને એના જ માટે અમે આજે રાજપૂત સમાજ અહીંયા આવેદન આપી સરકારશ્રી સુધી કે ભારતીય જનતા પાર્ટી સુધી વાત પહોંચાડવા માંગીએ છીએ કે રૂપાલા સાહેબને હટાવો તો જ અમારા મત તમને મળશે, બાકી એનું પરિણામ ભારતીય જનતા પાર્ટીએ પણ ભોગવવા માટે તૈયાર રહેવું પડશે.
રોજ અમે બધા રાજપૂત ભાઈઓ અહીંયા પાવીજેતપુર મામલતદાર ઓફિસે ભેગા થયા છે. ભેગા થઈએ અમે બધાએ સરકારને દરખાસ્ત કરી છે કે જે રૂપાલા સાહેબે જે રાજપૂત સમાજના લીધે ટિપ્પણી કરેલી છે એ એના સંદર્ભમાં એમની ટિકિટ રદ થવી જોઈએ, એ જ અમારી માંગ છે. અમારું ફક્ત ને ફક્ત એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।